લુણાવાડાની એક સોસાયટીમાં રહેતા બે ભાઈઓ વચ્ચે ઝપાઝપી થતા નાના ભાઈનું મોત. બંને ભાઈઓ એક ખાનગી શાળામાં અભ્યાસ કરવા લુણાવાડા રહેતા હતા. ત્યાં એક ભાડાના મકાનની ઘટના.
Safe Music List dot com, royalty-free music for marketing and promotional videos.
બોલાચાલી સાથે મજાક મસ્તીમાં એકાએક ચક્કુ વાગી જતા મોત. નાના ભાઈને ચક્કુ વાગી જતા ઘટના સ્થળે જ મોત થયું છે. બંને સગા ભાઈઓ અભ્યાસ અર્થે લુણાવાડાના ભાડાના મકાનમાં રહેતા હતા. ધોરણ આઠમાં અભ્યાસ કરતા બાળકનું મોત થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. આજુબાજુના સ્થાનિક લોકો દ્વારા એકસો આઠની જાણ કરાતા એકસો આઠ ઘટના સ્થળ પર લાશને પીએમ અર્થે મોકલી. Vijay Damor, G Express News, Mahisagar.
Safe Music List dot com, royalty-free music.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।